જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. દોસ્તો, આપણે મેળો માણી નીકળી ગયા છીએ સલારીથી રાપર જવા. દોસ્તો, આજે આપણે છે રાપર એક કામ. રાપરથી આપણે નીકળી ગયા છીએ, કામ પતાવીને હવે જવાનું છે આપણે ત્રંબોએ મિત્રને ભેરો થવા. ચાલો બતાવીએ આપણે કે આ મિત્ર છે. અશોકભાઈને પણ ફોન કર્યા, પણ એમને નેટવર્કના કારણે આપણા ફોન રિસીવ નથી થયા. પછી આપણે નીકળી ગયા છીએ ત્રંબો સાઈડ જવા. એ ભાઈ પણ આપણા નવા ડેલી બ્લોગ બનાવે છે મિત્રો. ફાઇનલી ત્રંબો પહોંચી આવ્યા છીએ. ચાલો બતાવીએ આપણે કયા મિત્રને મળવા આવ્યા છીએ તમને. કેમ છે નરેશભાઈ? પહોંચી આવ્યા છીએ આપણે ભાઈની ઘરે.
ભાઈને લાઈક કરી દેજો, ભાઈના વિડીયોમાં ને કોમેન્ટ કરી દેજો.
સારું નરેશભાઈ, ભેરા થઈ ચાલો.
આવજો, બધા આવો ત્યારે.
યાર ભાઈ જોડે ટાઈમ પસાર કરીને આપણે નીકળી ગયા છીએ ઘર સાઈડ. અને આ બ્લોગમાં 5000 લાઈક ને 5000 કમેન્ટ આવે તો આપણે નવા ક્રિએટરને મળવા જશે.